રાવણ સરખો રાજવી, ઓહો એમ રાવણ સરખો રાજવી અને વરી વંશ કીધા સર્વે દેવ.
અરે રાવણ સરખો અને વરી વંશ કીધા સૌ દેવ.
એમ મેઘ આવીને ચક્ર ફરે, અરે શું કહું તેનો ભેદ કે લાગી
હા ગોવિંદભાઈ ના મામા. હા કનૈયા લાલ કી જય, લાલ કી જય.
એ બોલ કન્યા લાલ કી જય.
ભાઈ, અમે ઘણા પ્રોગ્રામ કર્યા, ખરેખર વખાણ નથી કરતા, પણ જે વિરમદળમાં અમને મજા આવી ને એવી ખરેખર ક્યાંય મજા નથી આવી. હકીકત એમ વખાણ નથી કરતા કે તમને પોરા આવતા નથી, અમને ચેલેન્જ કરીને કઈ ખરેખર મજા આવી. અમારે આ ગોપી જોઈ લ્યો, એને ખરેખર એને હવારે પગ આવવાનો જ નતો. મને કે હું ત્યાં આવું ને તો મારે જરાર નચાઈ જાય, તબલા વાગે ને એટલે. પણ જાહો પણ જાહલ ચિઠ્ઠી મોકલે અને વાંચજે નવા ગાણવી, પણ સીધમાં હેરો કી ઓલે શું મરે. હોરે મને હાલવા એના દે હમી.
એમ કુએ કાદવ આવ્યા અને નદીએ કુટા દેવી.
હા કારુભાઈ, હા
હે મારી એ ધરતીમાં દુકાળો પડ્યો, હરે રે અમે વરતવા હલાવી.
પણ ઝૂંપડામાં હા હા પણ ઝૂંપડામાં અમે જીવીએ અને પહેરીએ ચીથરિયા હોતી, પણ ઝૂકીને હે અમે ના જીવીએ. ખોરે એવા અડીઠ આહિરી અમે.
કે દ્વારકા જઈ તારો દી ફેરો ને ખબરું નળદી કાંઈ.
એ એવા નાન રે એ પણાના નેણલા, અરે રે તમે કેમ રે ભૂલી ગયા ભગવાન?
કે જાડાયા હીરડાના યુદ્ધ કરી મને જાણી ન ધારી ને એકલડી ન ભાઈ વિનાની ભીડો પડી, તારી બેનડી સીધા માયે કલડી. પણ ભાઈ પણ ભાઈ એ મારે ભવા ભરે, અરે રે બેની મારે દહજા પણ જેના પણ જેના હે નાનપણમાં એ માવતર મરે, અરે રે એને તારે દહુના વાવડાવા.
જોર કરી ગરવા ગઢમાં મારી જીતની નોબત ગોરલડી લાજો માજે લૂંટ પડી, મને ભાઈ વિનાની ભીડ પડી.
પણ પણ નહીં મોહરે એ મારે મામલો, અરે નહીં મારે માડી જાજો પણ સીધામાં પણ સીધામાં એ રોકી એ બોલે હું મરે. અરે રે મને હાલવા ના દે હમી.
ગોદરની દીકરી અરે રે મને વાલું લાગે મો.
પણ આગો કુડી આગો કુડી અમને ગમતું નથી અને વાલા જમના ખારી હે, પણ મારા વાલા એ હારે જોને એ ભૂલાવું સાંભળા.
ક્યાં શબ્દ ના માયરા મર ગયે, આ શબ્દ ના માયરા મર ગયે ને શબ્દ છોડા બાણ, એ પણ જેણે એ જેણે શબ્દ વિચાર્યા, અરે રે તો નર હો ગયા ન્યાલ.
પણ મારું આ મારું આહિર ઉડી આવવાની ફરે અને ઓલો હમીર નાવોત હયા, પણ દેવકી એ તારો યાદી કરો. હોરે ઓલા કંસને એ હાથ કપા, એ હા બોઘાભાઈ પેટ.
કન્યા લાલ કી જય.
જે જે તમે આખણી કહેતા હતા ને કે આ બધું ટાણું હાચવું, અમારા કાબા બાપુ કહેતા હતા. આમાં રાણાભાઈને ખબર છે, આપણે તો બહુ ખબર નહીં હોય. છત્રી રાગ ને છત્રી રાગેણી હોય, છત્રી રાગ રાગેણી હોય, અને હણત્રીમો રાગ છે ને હરિહર. આજ કદાચ તમે આ બધું કર્યું, પણ જો હરિહરનું ના હોય ને જો કોઈ આવે ને તો તમે કયો એવા ને હમ ખાઈ લઉં. અમારા કાબા બાપુ કહેતા એમ. હરે હરી.
એ આવે છે ને આ ગાય, મેં કહ્યું ભેટમાં જો તું સંતો રહ તો ભલે, નકર.
એ આ ભલે ને લઈ જાય તો આમને અહીં ક્યાં વાંધો છે? અહીં બીજા તૈયાર થઈ જાય, બોકો ભાઈ વિયો જાય.
ભાઈ ખરેખર બોઘાભાઈ નો ફાળો અમારે ઘણો હોય. હકીકતે અમે ગમે ત્યાં ફોન કરીને એટલે બોઘાભાઈ એ જ રાતે હાલતો થઈ જાય. એટલે આ બધી વસ્તુ વહમી જ છે.